બહુજન આર્મી દ્વારા નલિયામાં ધરણા યોજી તંત્રને ખૂટતી કડીઓ પૂરી કરવા માટે એક મહિનાનું અલ્ટીમેટમ અપાયું. બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુઆ નલિયાના સ્થાનિકોની સાથે થોડાક દિવસો પહેલા નલિયા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિઝિટ કરવામાં આવી હતી, જેના અનુસંધાને લખન ધુઆએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને રૂબરૂ મુલાકાત કરી હતી અને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયા ટાઈપ એમાં આવે છે અને નવી સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થઈ છે, જે પ્રમાણે 3 મેડિકલ ઓફિસર અને 5 સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ. જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયામાં એક પણ કાયમી તબીબ નથી, જે વહેલી તકે તબીબોની ઘટ કાયમી પૂરી કરવામાં આવે અને એમ્બ્યુલન્સ પણ નથી તે પણ કાયમી 2 એમ્બ્યુલન્સ આપવામાં આવે અને સોનોગ્રાફી તથા એક્સરે જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે તેમજ લેબોરેટરી વિભાગને કાયમી શરૂ રાખવામાં આવે. ઉપરાંત નલિયા સામૂહિક કેન્દ્રનું બાંધકામ 48 વર્ષથી જૂનું છે, તેને તોડીને નવેસરથી બનાવવામાં આવે જેવી અનેક માંગો લખન ધુઆએ કરી હતી. જો માંગો તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો અબડાસા તાલુકાની જનતા સાથે રહી માંગો પૂરી કરાવવા માટે મોટો આંદોલન કરાશે તેવી ચીમકી પણ અપાઈ હતી. જે સંદર્ભે આજે 7 જાન્યુઆરીના રોજ બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુઆ સાથે મયુરભાઈ બડિયા તેમજ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ સમાજના આગેવાનો અને સૈયદ તકીસા બાવા, અજીતસિંહ જાડેજા, સૈયદ જુસબછા, મામદ ગજડ તેમજ મનજીભાઈ મહેશ્વરી, શીખ સમાજના આગેવાન ગુરમીતસિંહ, ભૂપેન્દ્રસિંહ, ભરતભાઈ જેપાર, જકરિયાભાઈ લોહાર તેમજ રણજીતસિંહ જાડેજા, કાનજીભાઈ મહેશ્વરી, હરસીભાઈ ચંદે તેમજ ચેતનસિંહ જાડેજા, પ્રધુમનસિંહ જાડેજા, મંજીભાઈ ફુફલ, નલિયા કોલી સમાજ આગેવાન સુમારભાઈ કોલી તેમજ ભાવેશભાઈ કોલી, દેવજીભાઈ બુચિયા તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ધરણા કાર્યક્રમમાં જોડાયા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
એ પ્રજાની લડત લખન દુઆ લડી રહ્યા છે, ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપું છું. અને સાથે એ કહેવા માગું છું કે તમે એમ પૂછવા પત્રકાર કહેતા હો કે આ તમે નથી કરતા ત્યારે થાય છે. અમે વિપક્ષમાં બેઠેલા છીએ, સત્તા પક્ષમાં હોય એને ક્યારે તમે પ્રશ્ન કર્યો? સત્તા પક્ષ સાથે પ્રશ્ન કરો ને તમે,
સત્તા પક્ષ કહે છે અમને કોઈ જવાબ નથી દેતો.
નંબર 1. તો પછી કોનો કોનો વાંક છે? તો અમને વિપક્ષને કેમ થાપ દે? કાલની તારીખની વાત છે, કાલે મારી સામાન્ય સભા હતી, મારા પ્રશ્નોનો મેં મૂક્યા હતા, એટલે મૂક્યા હતા કોને? દિવસ 7 બાકી હતા ને મૂક્યા હતા ત્યારે મારે મળ્યો કોનો નંબર મળ્યો? પ્રમુખનો. પ્રમુખના નંબરે મેં મેસેજ સીધો ફાઇલ બનાવીને મૂકી દીધું. કાલે એ ફરી અમારે એક મારો પ્રશ્ન ન નાખ્યો અને એ પ્રશ્ન ન નાખ્યા પછી અમારો જબરદસ્ત ઝઘડો થયો. જિલ્લા પંચાયત લડત આપીએ છીએ, તમને બધાને ખબર છે, લડત આપવી એ અમારામાં આવે છે, લડત આપવી કેમ એ પણ આવે છે. પણ પબ્લિકની જરૂર છે. પબ્લિક નીચે જ્યારે ઉતરશે ને, પબ્લિકને વિચારો બદલશે ને, ત્યારે આ નકામી સરકારને કાળા કાનૂન લેવા પડે. પાછા કાળા કાનૂન બનાવીને મૂક્યા હતા, કેમ પાછા લેવા પડે છે? આજે એ પબ્લિક જ્યારે જાગૃત થશે ને તો આ બધા પ્રશ્નોનો હલ થશે. અને પ્રજાને કહીએ છીએ કે મહેરબાની કરી તાળીઓ વગાડી, ફોટા પડાવી અને નથી જવાનો. તમારે એ તમારો એક દિવસ બગાડવાનો છે. અમે 5 વર્ષ સુધી તમારા માટે લડીએ છીએ. તમે આજે મને ત્રણ ત્રણ વખત ચૂંટ્યો હશે પણ પ્રજાએ, એમને એમ તો ચૂંટ્યો નહીં હોય ને. લડત લડીને આવ્યો છું અને લડવૈયાથી આજે પણ લડું છું. અને હું કહું છું, એક રૂપિયો ક્યારે જઈને કંપનીમાં પૂછજો, એક રૂપિયો મારો નીકળતો હોય કે ચાય મેં પીધી હોય કંપનીની, તો હું તમારો બધાનો ગુનેગાર છું. તમારી ચંપલને મારું માથું. આ તાકાતથી લડું છું. હું બેઠેલો વિપક્ષમાં છું, મારી સરકાર નથી ભાઈ, અને બધું કરી લઉં એવું મારા મુખ વચન આપી શકું નહીં, કારણ કે જેની સરકાર છે એની ફરજ છે કે એ પોતાનું આજે અભિગમ છે. આજે હોસ્પિટલનો છે, તમને સરકાર નથી જાણતી, સરકારને ખબર નથી કે હોસ્પિટલ સાવ નલિયાની અંદર એક પણ ડૉક્ટર નથી, અબડાસાની અંદર મામલતદાર નથી, તાલુકા પંચાયતનો ટીડીઓ નથી. અહીંયા એવા પકડાઈ ગયા છે બે બે ટીડીઓ, અમને પોતાને ખબર છે કે જેલ ભેગા થઈ ગયા હતા કે મેં કરાવ્યા હતા. આજે લડું છું, આજે પણ લડું છું, લડતો રહીશ, એ તમને વચન આપું છું ભાઈ રમેશભાઈ.
જેવી રીતે બાબાએ વાત કરી, એ જનપ્રતિનિધિ છે અને ત્યાં કને લડે છે પ્રજાનો. જો સરકાર એમની નથી, જેની સરકાર છે એ આજે આવ્યા નથી. જે અહીંયાના ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો છે આજે મારી સાથે આવ્યા, ખરેખર મને નવાઈ લાગી કે આમનો આભાર કે પહેલે તો આવ્યા, કે મારી સાથે આવતા પણ લોકો ડરે છે, ફોટામાં આવતા લોકો ડરતા હોય, પણ તાલુકાના પ્રમુખ પણ અહીંયા કને કોંગ્રેસના આવ્યા હતા, એમનો પણ આભાર.
અમારો પ્રમુખ આવ્યો, તાલુકાનો પ્રમુખ પણ આવ્યો.
આ લોકો તો ત્યાં કને બેસીને વિપક્ષની પોતાની ફરજ અદા કરાવે છે. સત્તા પક્ષ નાલાયક છે આપણે ખબર છે, વિપક્ષની અવાજ દબાવે છે એ આપણે ખબર છે. હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે ને મારું કામ છે જનતાને જાગૃત કરવાનું. આજે અહીંયા આગળ 1000-1500 લોકો જે આવ્યા, એમ લાગે છે કે નહીં, નલિયાની જનતા વહેલી તકે જાગૃત થશે. આ હોસ્પિટલની અંદર નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ. જો ન થઈ તો નલિયા રોડ રસ્તા હાઈવે બંધ થશે, કારણ કે આંદોલનની પ્રક્રિયા છે કે ધરણા કરો એ બાદ થોડુંક ઉગ્ર કરો, એ બાદ ઉગ્ર કરો. સરકાર સામે સરકાર બહેરી છે. જો અબડાસાના ધારાસભ્યની અવાજ ત્યાંના કાને ન પહોંચતી હોય તો સ્વાભાવિક છે કે વિપક્ષમાં બેઠેલા લોકોની પણ ન પહોંચે, આમ જનતાની પણ ન પહોંચે. તો એ વાતને સરકારના કાનો સુધી પહોંચાડવા માટે એક ધમાકાની જરૂર છે. આજે એની શરૂઆત થઈ ગઈ છે. આવનારા દિવસોમાં મહિના પછી જો રોડ રસ્તા બંધ થશે તો સરકારના બંને કાનો ખુલશે અને ચોક્કસી કાન ખોલવા માટે હું નલિયા આવ્યો છું. આવનારા દિવસોમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી, વિપક્ષના લોકોને સાથે રાખી અને શિક્ષણના મુદ્દા ઉપર, રોજગારીના મુદ્દા ઉપર કે દારૂબંધીના મુદ્દા ઉપર સાથે રહીને અમે લડત ચલાવવાના.
જ્યારે આજે સૌ પ્રથમ તો હું નલિયાની જનતાને અને સર્વ સમાજને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જ્યારે પોતાનો સમય કાઢી અને આ આંદોલનમાં ભાગરૂપે જ્યારે આરોગ્ય માટે જ્યારે ખૂટતા ડૉક્ટરો, જ્યારે આ કિનાખોર સરકાર આ એ પેટનું પાણી નથી હલતું, જ્યારે લખનભાઈ દ્વારા બહુજન આર્મી સંસ્થાપક જ્યારે આ મુદ્દો ઉપાડ્યો છે અને સ્ટાર્ટ કર્યું છે, અલ્ટિમેટમ આપ્યું છે સરકારને કે એક મહિનાની અંદર આ જ્યારે ઘટ ડૉક્ટર પુરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચક્કાજામ કરવામાં આવશે. આની સર્વ સરકાર નોંધ લે અને પ્રશાસન નોંધ લે. અને હું નલિયાની જનતાને એક અહીંયાથી આહવાન કરું છું કે લખનભાઈ દ્વારા જે આ પહેલ સ્ટાર્ટ કરવામાં આવી છે, તમામ નલિયાની જનતા લખનભાઈને સપોર્ટ કરે અને તમને એક સારો સુવિધા મળે, આરોગ્ય હોય કે શિક્ષણ હોય, સર્વ સમાજ જે આજે એકઠી થઈ અને આ સંદેશ જ્યારે આ સરકાર કિનાખોર તુસી કાન તુસી પહોંચે અને એમનો પેટનો પાણી હલે તો આ સરકાર અહીંયા નલિયાની જે સુવિધા ઘટ છે એને પૂરી કરવામાં આવે.
કારણ કે પીડા છે એની પ્રજામાં, પણ કોઈ આગળ આવવા માટે કોઈ એને જાગૃત નથી કરતું. તો મારો અને લખન ધુઆનો જે પ્રયાસ છે અને આ લોકોમાં જે ડર બેસી ગયું છે એ ડર અમે બહાર કાઢશું. આ ખાલી શિક્ષણ પૂરતો અને આરોગ્ય પૂરતો નહીં, અહીંયા અબડાસામાં કોઈ બીજી ખોટી પ્રવૃત્તિઓ થતી હશે, દારૂ બાબતે હશે, કદાચ પોલીસનો પણ ખોટો ડર હશે ને, એ પણ અમે કાઢશું. એ આપના માધ્યમથી વચન આપીએ છીએ.